નાથાભાઈ છે. આજે મહેશભાઈ કસવાલાના ગઢમાં ગાબડું પડ્યું છે ત્યારે પૂરું આચંગ, અરે હાદુળભાઈ, ત્યાર પછી આપણે અ, અર્જણ- અર્જણભાઈ પૂર્વ સરપંચ, ત્યાર પછી બાબલુભાઈ, ત્યાર પછી દિલુભાઈ પટગીર. આજે મહેશભાઈ કસવાલાના ગઢમાં ગાબડું પડ્યું છે અને આચંગ ગામની અંદરથી સો જેટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સૌને ખૂબ ખૂબ આવકારું છું, ખૂબ ખૂબ અભિનંદન કરું છું આમ આદમી પાર્ટીમાં આખા આચંગ ગામનો. બાપાઈ બાપાઈ જાદવ પૂર્વ સરપંચ આચંગની અંદર આખું ગામ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યું છે. સૌને હું આજે આવકારું છું. આનંદની લાગણી છે. હવે ઘડીક સાંભળો ભાઈ, બતાવી આવો લાઈનમાં. આશ્રમની અંદરથી સો જેટલા કાર્યકર્તા આમ આદમી પાર્ટીમાં જોડાય છે, એમનું સ્વાગત કરું છું. ભાઈ આવો દાદા, welcome. આમ આદમી પાર્ટી તમારું સૌનું સ્વાગત કરે છે પરિવાર. ભાઈ આવો, આ દાદા ભાઈ આવો, ભાઈ આવો દાદા. નહીં નહીં, પરાણે હું કામ? હવે આજ કરવાનું છે આપણે. હા, ભાઈ આવો, ભાઈ આવો. હા, આમ આદમી પાર્ટી બાળકો શીખે આખા આશ્રમની અંદરથી. નહીં, પછી આપું, આવી જાઓ, જાઓ જાઓ, લઈ જાઓ. આગળ બહાર આપો
આગળ હાલો, આગળ હાલો, છોકરાઓને લઈ જાઓ, છોકરાઓને લઈ જાઓ.
ભાઈ, એને આમ આપો, બહાર આપો એને, ઓલપા આપે, ઓલપા. હાલો આગળ. હા, અમારે દુલાભાઈ, આમ આદમી પાર્ટીમાં તમારું સ્વાગત છે દુલાભાઈ. દુલાભાઈ વાત હા, આમ ખૂબ ખૂબ અભિનંદન.